કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ભારત-પાકિસ્તાન સરહદે આવેલા કચ્છના કપુરાશી ગામે રાત્રિ રોકાણ કરીને ગ્રામજનો સાથે ખાટલા સભા યોજી હતી. આ અવસરે તેમણે સરહદી ગામોના નાગરિકોના રાષ્ટ્રપ્રેમને વંદન કર્યા અને સરકારી જમીન પર ધાર્મિક કે અન્ય કોઈપણ પ્રકારના દબાણ પર બુલડોઝર ફેરવવાની કડક ચેતવણી આપી હતી. કપુરાશી સહિત કચ્છના અનેક ગામોએ સરહદના સંતરીની ભૂમિકા અદા કરી છે. સીમા પારથી થતી ઘૂસણખોરી અટકાવવામાં ગ્રામજનોનું સાવચેત વલણ અમારી સૌથી મોટી તાકાત છે એમ નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું. તેમણે ગામ લોકોને અપીલ કરી કે ડ્રગ્સનું દૂષણ, અસામાજિક પ્રવૃત્તિઓને કે સરકારી જમીન પરના કોઈપણ દબાણની જાણકારી તત્કાલ પ્રશાસન સુધી પહોંચાડે. સંઘવીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિઝનને કારણે સરહદી વિસ્તારોમાં કલ્યાણકારી યોજનાઓનો અમલ થયો છે, જેનાથી સ્થાનિકોના જીવનમાં આર્થિક, સામાજિક પરિવર્તન આવ્યું છે. ત્રીસથી વધુ સિનિયર પોલીસ અધિકારીઓએ સરહદી ગામોમાં સભા સંવાદ યોજીને નાગરિકોની સમસ્યાઓ સાંભળી છે. તેમણે ઉમેર્યું કે સરહદી વિસ્તારોમાં અનેક દબાણો પર બુલડોઝર ફેરવી દીધા છે અને હવે પછી સરકારી જમીન પર કોઈ ધાર્મિક કે અન્ય દબાણ કરશે તો તેના પર પણ બુલડોઝર ફરશે એમ નાયબ મુખ્યમંત્રીએ સ્પષ્ટ શબ્દોમાં ચેતવણીને ઉચ્ચારી હતી. આ પ્રસંગે ગ્રામજનોએ ઢોલ શરણાઈ સાથે પરંપરાગત કચ્છી પાઘડી પહેરાવીને નાયબ મુખ્યમંત્રીનું ભવ્ય સ્વાગત કર્યું હતું. હર્ષ સંઘવીએ ગામના વડીલો તથા યુવાનો સાથે મુક્ત સંવાદ કરીને ગામની સમસ્યા અને ભૌગોલિક પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. સાંસદ વિનોદભાઈ ચાવડા, અબડાસાના ધારાસભ્ય Pradyumansinh Jadeja, C I D crime D G Shri K L Rao, Kutch border range I G Shri Chirag Kordia, collector Shri Anand Patel સહિત અનેક વરિષ્ઠ અધિકારીઓ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સરકાર આપના દ્વારના ધ્યેયને સાકાર કરવા નાયબ મુખ્યમંત્રીની આ સરહદી મુલાકાતે સ્થાનિકોમાં નવો ઉત્સાહ જગાવ્યો છે.
ભારત પાકિસ્તાનની સીમા ઉપર ભારતના સીમાથી પહેલા વસેલા ગામો, જેમાં આજે ગુજરાત સરકારના ત્રીસ આઈપીએસ અને હું પોતે, તમામ લોકો અલગ અલગ ગામોમાં ગ્રામજનો જોડે બેસીને ત્યાંની વ્યવસ્થાઓ, ત્યાંની કાનૂન વ્યવસ્થાઓ, ચિકિત્સા વ્યવસ્થા, ભણતર માટે બાળકો માટે જે વ્યવસ્થાઓ કરેલી છે તેમાં સામાજિક રૂપે વધુમાં વધુ કઈ રીતે પ્રેરણા પૂરી પાડી શકે અને ગામજનો જોડે બેસીને ત્યાંની વિવિધ બીજી એક્ટિવિટી ઉપર કઈ રીતે નજર બનાવી રાખવાની છે તે માટે એક ઐતિહાસિક પ્રયાસ કરવામાં આવ્યો છે. અને આ પ્રયાસમાં મને બી ચાર ગામો આપવામાં આવ્યા છે. એક ગામનો પ્રવાસ હમણાં જ પૂર્ણ થયો છે. તમામ આઈપીએસ ઓફિસરથી લઈને હું પોતે એ જ ગામોમાં ગામના નાગરિકો જોડે આજની રાત્રિ રોકાણ કરવાનું છે. સૌ લોકો મોડી રાત સુધી ચાલીસ અલગ અલગ જે પેરામીટર બનાવેલા છે એના ઉપર ગામજનો જોડે જ્યારે ચર્ચા કરશે ત્યારે પોતાના અનુમાન પ્રમાણે એની ઉપર એક રિપોર્ટ બનાવવામાં આવશે અને એ રિપોર્ટ રાજ્ય કક્ષાથી પછી એનો રિવ્યૂ કરવામાં આવશે. સવારે માં આશાપુરાના ચરણોમાં વંદન કરીને રાજ્યના સૌ નાગરિકોને બધી જ મનોકામનાઓ પૂરી થાય તેવી પ્રાર્થના કરીને ભારતનું પહેલું ગામ, ત્યાં ગ્રામજનો જોડે ભોજન લેવાનો મને અવસર પ્રાપ્ત થયો અને હવે ઐતિહાસિક પાંચસો ને ઓગણત્રીસ વર્ષ કરતાં બી વધારે જ લખપતનું ગુરુદ્વારા સાહિબમાં મથ્થું ટેકાવવાનો મને અવસર પ્રાપ્ત થયો છે. હવે હું બીજા ગામડાઓ તરફ બી જઈ રહ્યો છું અને વચ્ચે હું બીએસએફના જવાનો જોડે એક દીપાવલીની, નવા વર્ષની એમને શુભકામનાઓ આપવા બી જઈ રહ્યો છું. અડતાલીસ કલાક માટે હું ભારત પાકિસ્તાનની સીમાઓ પર વસેલા ગામડાઓની મુલાકાતે છું. વહેલી સવારથી આજે આ ગામડાઓના પ્રવાસ દરમિયાન હમણાં એકસો છોતેર બટાલિયન બીએસએફથી ત્યાં એમના કેમ્પ પર આવવાનો અવસર પ્રાપ્ત થયો. દેશના વીર જવાનો જોડે આજે ચર્ચા કરવાનો અવસર પ્રાપ્ત થયો અને રાજ્ય સરકાર દ્વારા બીએસએફના આ સૌ કેમ્પ્સની અંદર નાની મોટી કોઈ બી વ્યવસ્થાઓ અને રાજ્ય સરકાર કઈ રીતે વધુમાં વધુ મદદગાર થઈ શકે તે માટે ચર્ચા થઈ અને ખાસ કરીને રાજ્યના સૌ નાગરિકો વતી મેં બીએસએફના સૌ અધિકારીઓને, સૌ જવાનોને ખૂબ ખૂબ આભાર માન્યો છે કે જેમને પોતાના પરિવારનો ત્યાગ કરીને દેશની સુરક્ષા માટે બધા જ તહેવારો છોડીને, ત્યાગ કરીને આપણી દેશની સીમાઓનો સુરક્ષિત રાખી રહ્યા છે. એવા બીએસએફના સૌ જવાનોને ખૂબ ખૂબ આભાર.